આધાર કાર્ડ ધારકો માટે કેટલાક મહત્વના ફેરફાર. 1 નવેમ્બરથી સમગ્ર ભારતમાં જે લાગુ થશે કે યુઆઈડીની નવી વ્યવસ્થા હેઠળમાં જે હવે લોકો ઘરે બેઠા જ પોતાનું નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર જેવી જરૂરી અંગત માહિતી ઓનલાઈન અપડેટ કરી શકશે. ત્યાં સુધીમાં જે આ કાર્ડ ધારકો માટે અલગ કામ કરવામાં અલગ જગ્યાએ બનેલી દુકાનોમાં પૈસા આપી કરવાનું પડતું હતું, જે હવે કાર્ડ ધારકોમાં કોઈપણ અપડેટ આ માટે આધાર કાર્ડ નોંધણી કેન્દ્ર જવાની જરૂર રહેશે નહીં. આ નવા ફેરફારમાં રહેતે આધાર કાર્ડ સેવામાં ઝડપથી, સરળ, સુરક્ષિત બનાવવામાં આવે છે. જે યુઆઈડીમાં જે નવી વ્યવસ્થામાં હેઠળ કાર્ડ ધારકો માટે કોઈપણ અપડેટ માટે તેમની ઓળખ માટે જોડાયેલ કોઈપણ સરકારી દસ્તાવેજ ઉપયોગ કરવો પડશે, જેમાંથી PAN card, passport, driving licence, જે રેશન કાર્ડ, જન્મ તારીખ પ્રમાણપત્ર જેવા સરકારી દસ્તાવેજમાં પણ કામ આવે છે. ઇન્ટરલિંકમાં વેરીફાઈમાં સિસ્ટમ દ્વારા તમારો ડેટા અપડેટમાં સુરક્ષિત પણ રહેશે. જેમાં ઉપરાંત જે કેન્દ્રો પરથી ફેર સ્ટોક પર અને ફેરફાર કરવામાં આવે છે. કાર્ડ ધારકોમાં તેમની સુવિધામાં આધારે ઓનલાઈન, ઓફલાઈન અને વિકલ્પો પસંદગી કરી શકે છે. જે આધાર કાર્ડમાં પાન કાર્ડ અને ઇન્ટરવ્યુ કરવું જરૂરી છે. નવા નિયમો હેઠળ સરકારે 1 ડિસેમ્બર 2025 સુધીમાં આધાર કાર્ડ પાન કાર્ડ સુધી લિંક કરવું ફરજિયાત બનાવવું છે. જે આમ ન કરવાથી 1 જાન્યુઆરી 2026થી પાન કાર્ડમાં અમાન્ય જેમાં થયેલા જે કરવામાં આવેલા જે આધાર કાર્ડ આઈડેન્ટિફાઈ જરૂરીમાં ઉપરાંત કેવાયસી નો your customer પ્રક્રિયાની સરળ બનાવવામાં આવી છે. બેંકોમાં નાણાકીય ઓટીપી, વિડીયો કેવાયસી અથવા કે બેસાડીને ઓળખ ચકાસણી આઈડી વેરીફાઈ કરી શકાય છે, જેમાંથી ઝડપથી, કાગળ રહિત અને વધુ સુરક્ષિત બની છે.